આજ રોજ બનાસકાંઠા ડીસા હાઈવે પર ફરી તસ્કરો બન્યા સક્રિય. ક્ષેત્રપાળ કરિયાણાની દુકાનમાં રાત્રે દરમિયાન તસ્કરો ત્રાટક્યા. કરિયાણાની દુકાનમાંથી માલ સામાન સહિત રોકડ રકમની સાથે પચાસ હજારની ચોરી કરી તસ્કરો થયા ફરાર. ઉત્તર પોલીસની નાઇટ પેટ્રોલિંગ પર ઉઠ્યા સવાલો. ઉત્તર પોલીસની કડક કાર્યવાહી વચ્ચે પણ પોલીસને તસ્કરો ફેંકી રહ્યા છે પડકાર. ડીસા ઉત્તર પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આજ રોજ બનાસકાંઠા ડીસા હાઈવે પર ફરી તસ્કરો બન્યા સક્રિય. ક્ષેત્રપાળ કરિયાણાની દુકાનમાં રાત્રે દરમિયાન તસ્કરો ત્રાટક્યા. કરિયાણાની દુકાનમાંથી માલ સામાન સહિત રોકડ રકમની સાથે પચાસ હજારની ચોરી કરી તસ્કરો થયા ફરાર. ઉત્તર પોલીસની નાઇટ પેટ્રોલિંગ પર ઉઠ્યા સવાલો. ઉત્તર પોલીસની કડક કાર્યવાહી વચ્ચે પણ પોલીસને તસ્કરો ફેંકી રહ્યા છે પડકાર. ડીસા ઉત્તર પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આજ રોજ બનાસકાંઠા ડીસા હાઈવે પર ફરી તસ્કરો બન્યા સક્રિય. ક્ષેત્રપાળ કરિયાણાની દુકાનમાં રાત્રે દરમિયાન તસ્કરો ત્રાટક્યા. કરિયાણાની દુકાનમાંથી માલ સામાન સહિત રોકડ રકમની સાથે પચાસ હજારની ચોરી કરી તસ્કરો થયા ફરાર. ઉત્તર પોલીસની નાઇટ પેટ્રોલિંગ પર ઉઠ્યા સવાલો. ઉત્તર પોલીસની કડક કાર્યવાહી વચ્ચે પણ પોલીસને તસ્કરો ફેંકી રહ્યા છે પડકાર. ડીસા ઉત્તર પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આજ રોજ બનાસકાંઠા ડીસા હાઈવે પર ફરી તસ્કરો બન્યા સક્રિય. ક્ષેત્રપાળ કરિયાણાની દુકાનમાં રાત્રે દરમિયાન તસ્કરો ત્રાટક્યા. કરિયાણાની દુકાનમાંથી માલ સામાન સહિત રોકડ રકમની સાથે પચાસ હજારની ચોરી કરી તસ્કરો થયા ફરાર. ઉત્તર પોલીસની નાઇટ પેટ્રોલિંગ પર ઉઠ્યા સવાલો. ઉત્તર પોલીસની કડક કાર્યવાહી વચ્ચે પણ પોલીસને તસ્કરો ફેંકી રહ્યા છે પડકાર. ડીસા ઉત્તર પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આજ રોજ બનાસકાંઠા ડીસા હાઈવે પર ફરી તસ્કરો બન્યા સક્રિય. ક્ષેત્રપાળ કરિયાણાની દુકાનમાં રાત્રે દરમિયાન તસ્કરો ત્રાટક્યા. કરિયાણાની દુકાનમાંથી માલ સામાન સહિત રોકડ રકમની સાથે પચાસ હજારની ચોરી કરી તસ્કરો થયા ફરાર. ઉત્તર પોલીસની નાઇટ પેટ્રોલિંગ પર ઉઠ્યા સવાલો. ઉત્તર પોલીસની કડક કાર્યવાહી વચ્ચે પણ પોલીસને તસ્કરો ફેંકી રહ્યા છે પડકાર. ડીસા ઉત્તર પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આજ રોજ બનાસકાંઠા ડીસા હાઈવે પર ફરી તસ્કરો બન્યા સક્રિય. ક્ષેત્રપાળ કરિયાણાની દુકાનમાં રાત્રે દરમિયાન તસ્કરો ત્રાટક્યા. કરિયાણાની દુકાનમાંથી માલ સામાન સહિત રોકડ રકમની સાથે પચાસ હજારની ચોરી કરી તસ્કરો થયા ફરાર. ઉત્તર પોલીસની નાઇટ પેટ્રોલિંગ પર ઉઠ્યા સવાલો. ઉત્તર પોલીસની કડક કાર્યવાહી વચ્ચે પણ પોલીસને તસ્કરો ફેંકી રહ્યા છે પડકાર. ડીસા ઉત્તર પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
આજ રોજ બનાસકાંઠા ડીસા હાઈવે પર ફરી તસ્કરો બન્યા સક્રિય. ક્ષેત્રપાળ કરીયાણાની દુકાનમાં રાત્રે દરમિયાન તસ્કરો ત્રાટક્યા. કરિયાણાની દુકાનમાંથી માલ સામાન સહિત રોકડ રકમની સાથે પચાસ હજારની ચોરી કરી તસ્કરો થયા ફરાર. ઉત્તર પોલીસની નાઇટ પેટ્રોલિંગ પર ઉઠ્યા સવાલો. ઉત્તર પોલીસની કડક કાર્યવાહી વચ્ચે પણ પોલીસને તસ્કરો ફેંકી રહ્યા છે પડકાર. ડીસા ઉત્તર પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.